જેતપુરમાં અનુભવાયા છે ત્રણ ભૂકંપના આંચકા. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં ફરી અનુભવાયા છે ભૂકંપના આંચકા. જેતલસર, પેઢલા, સરધારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપના આંચકા સવારે છ ને ઓગણીસ મિનિટે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ધોરાજીની અનેક ખાનગી શાળાઓ દ્વારા આજે રજા જાહેર કરાઈ છે. વિદ્યાર્થીઓની સલામતીને પગલે શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી અઠ્યાવીસ કિલોમીટર દૂરનું નોંધાયું છે. ગઈકાલ રાત્રે આઠ ને તેતાલીસ મિનિટે પણ ભૂકંપ અનુભવાયો હતો. વહેલી સવારે ત્રણ ભૂકંપના આંચકા આવતા લોકોમાં ભયનો માહોલ છે. ગઈકાલ સાંજથી આજ સવાર સુધીમાં ચાર આંચકા અનુભવાયા છે. ભૂકંપનો આંચકો આવતા લોકોમાં અફરાતફરી મચી, લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. રાજકોટના જેતપુરમાં અનુભવાયા છે ભૂકંપના આંચકા. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં ફરી અનુભવાયા ભૂકંપના આંચકા. જેતલસર, પેઢલા, સરધારમાં ભૂકંપના આંચકા અનુભવાયા. સવારે છ ને ઓગણીસ અને છ ને પંચાવન અને છ અઠ્ઠાવન કલાકે અનુભવાયા હતા ભૂકંપના આંચકા. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના જેતપુરમાં અનુભવાયા છે ત્રણ ભૂકંપના આંચકા. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં અનુભવાયા ભૂકંપના આંચકા. જેતલસર, પેઢલા, સરધારમાં ભૂકંપના આંચકા અનુભવાયા. સવારે છ ને ઓગણીસ, છ પંચાવન, છ અઠ્ઠાવન કલાકે ભૂકંપના આંચકા અનુભવાયા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી જયેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. જયેશજી, રાજકોટના જેતપુરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, શું કહેશો?
જી બહાર rajkot જિલ્લાના ઉપલેટા અને ધોરાજી પંથકમાં છેલ્લા બાર કલાકમાં ઘણા આંચકા અનુભવાયા છે. ત્યારે એને લઈને હવે સ્થાનિક લોકોમાં પણ ભારે ગભરાટ ફેલાયો છે. ત્યારે આજે સવારે વહેલા લગભગ ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો આંચકો આવ્યો છે, જેને લઈને લોકો સવારે વહેલા જ ઘરની બહાર દોડી આવ્યા છે. જોકે સદનસીબે આમાં કોઈ જાનહાનિ કે મોટું નુકસાનના અહેવાલો નથી, પરંતુ ધોરાજી અને ઉપલેટામાં વહેલી સવારથી આ ભૂકંપના આંચકો આવતા ખાસ કરીને શાળામાં જતા બાળકો અને વાલીઓ અને લોકોને ખાસ દહેશત ફેલાઈ ગઈ છે. ત્યારે ભૂકંપનું એપિસેન્ટર લગભગ ઉપલેટાથી અઠ્યાવીસ કિલોમીટર જેટલું દૂર નોંધાયું છે. જોકે આ આંચકો પણ એટલો તીવ્ર હતો કે જેતપુર, જેતલસર, પેઢલા, સરદારપુર, નાની પરબડી, મોટી પરબડી, ધોરાજી અને ઉપલેટા શહેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સ્પષ્ટ ભૂકંપના કંપન આવ્યા. તો સવારે લગભગ છ વાગીને ઓગણીસ મિનિટની આસપાસ આવેલા ભૂકંપને કારણે ખાસ કરીને શાળાએ જતા બાળકોને તકલીફ પડી, જેને લઈને ટ્રસ્ટીઓએ શાળામાં રજા જાહેર કરી છે. ત્યારે ફરી એકવાર આ છવ્વીસ જાન્યુઆરી જે બે હજાર એકનો ભૂકંપ છે એની યાદ અપાવી જાય છે.
તો
જયેશજી, ધોરાજીની અનેક ખાનગી શાળાઓમાં આજે રજા જાહેર કરી દેવામાં આવી છે. અન્ય વિસ્તાર કયા બીજા એવા છે શહેરોમાં જ્યાં રજા જાહેર કરાઈ છે આજે?
તો ખાસ કરીને ધોરાજી ઉપલેટા જે શહેર છે, શહેરની અંદર શાળાની અંદર રજા જાહેર કરાઈ છે, કારણ કે ઉપલેટામાં પહેલો આંચકો ગુરુવારે એટલે કે આઠમી જાન્યુઆરીએ રાત્રે આઠ વાગીને ચુમ્માલીસે આવેલો, એ પછી એ ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો હતો. એના પછી વધુ એક આંચકો આવ્યો અને ત્રીજો આંચકો એટલે શુક્રવારે વહેલી સવારે છ વાગીને ઓગણીસ મિનિટે અને એ પછી પાછો છ વાગીને અઠ્ઠાવન મિનિટે પણ લગભગ ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો આંચકો આવ્યો છે, જેને લઈને ખાસ કરીને ટ્રસ્ટીઓ દ્વારા રજા જાહેર કરાઈ છે. ખાસ કરીને બાળકોને કોઈ તકલીફ ના પડે, અફડાતફડી ન સર્જાય એટલા માટે થઈને.
જી જયેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજકોટના જેતપુરમાં અનુભવાયા છે ત્રણ ભૂકંપના આંચકા. ત્યારે જેસલસર, પેઢલા, સરધારમાં ભૂકંપના આંચકા આવતા લોકોમાં ફફડાટ હતો. નુકસાનીના કોઈ અહેવાલ નથી હાલ.